નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, Tarak Mehta ka ઉલ્ટા ચશ્મા શોને લઈને વધુ એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે Tarak Mehta ka ઉલ્ટા ચશ્મા રોશન સોઢીનું પાત્ર ભજવનારી જેનિફર મિસ્ત્રી પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તેની નાની બહેન ઘણા દિવસથી વેન્ટિલેટર પર હતી, જેનું મૃત્યુ થઈ ગયું છે. આ સમયે તેની પાસે કોઈ કામ પણ નથી. આવો જાણીએ આ વિશે અભિનેત્રીનું શું કહેવું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે પ્રખ્યાત ટીવી શો Tarak Mehta ka ઉલ્ટા ચશ્મા રોશન સોઢીનું પાત્ર ભજવનારી જેનિફર મિસ્ત્રીનું જીવન દુઃખથી ઘેરેલું છે. અભિનેત્રીએ પહેલા શોને અલવિદા કહી દીધું છે. જેનિફર મિસ્ત્રીએ શો છોડ્યા બાદ સતત સમાચારમાં છે. ત્યારે મિત્રો, તેને શોના નિર્માતા અસિત મોદી સામે મોરચો ખેલ્યો છે. જેનિફર સોશિયલ મીડિયા પર સતત અસિત મોદી વિરુદ્ધ સતત વિડીયો શેર કરી રહી છે. જ્યારે જેનિફર Tarak Mehta ka ઉલ્ટા ચશ્મા છોડીને બેરોજગાર છે અને જેનિફર બેન વેન્ટિલેટર પર હતી અને તેના નાના ભાઈનું પણ નિધન થયું છે, ત્યારે તેની બહેનનું પણ નિધન થઈ ગયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.